જય માતાજી, લાજ રાખજો અને ભાઈઓનું સારું કરજો અને અમારો લાભ આપજો. ચમ હજુ કોઈ ભાઈઓ આયા નથી? હા, ભાઈઓ તો હજુ કોઈ આયા નહીં. આમ તો કહેતા હતા અમે જબ્બર રમશે, દેશી તાલના તા ઢોલે રમશે, અને હજુ તો કોઈ તાચે જ નહીં. આયોજન જોવાય નથી આયા હજુ તો. આમ તો શું કહેતા હતા કે અમે તો આવી ગયા, કેટલા નોરતા હેડ્યા, હજુ કોઈ દેખાય કે નહીં દેખાતું?
અલ્યા ચાર નોરતા જતા રહ્યો. એક તો આયોજન મેં કર્યું છે અને એમાંય કોઈ આવતું નહીં. એક તો કોઈ ફાળો આલ્યો નહીં અને નોરતો રંબાય નહીં આવતા. આજ તો કોક કરવું જ પડશે. મારા વડે ફાળો તો આલો નહીં, કોઈ તૈયારી કરાવી નહીં, અને તોય નોરતો રમતે આવતે જોર આવે. માતાજી કોમમાં ના પાડી મારા વડે. આજ તો ઠપકો આલવો જ પડશે બધાને. અલ્યા જેણે આ કોઈ આવતા જેમ નહીં?
હા,
ચાર નોરતા જતા રહ્યા, હજુ હજુ કોઈ આયા નહીં.
કોઈ તાકવાય નથી આવ્યો. આપણે બે જણા આવે છે, તમે હવે આયા છો.
અલ્યા હું આયોજન કર્યું છે એમાં કોઈનો ફાળો નહીં લીધો બા.
હા,
આ ફાળો નહીં લીધો એટલે તોય આવતા નહીં.
આપણે પહેલથી ફાળો લેવાનો હતો
ઈ વાત સાચી તમારી. પહેલથી ફાળો લીધો હોત ને તો બધાય આવત,
તો હાજર રોજ બધાય.
પણ આજ કોક કરવું પડશે. હવે ચાર નોરતા જતા રહ્યા,
હા, તો કોઈક આયોજન કરો, બેહો હોય
હવે શું આયોજન કરે? આજ તો બોલાવવા પડશે
ફોન કરીને, ના હોય તો બોલાવો.
બધાને. બોલાવા તો
તાકવાય નથી આવતા ને હમુરદાય
ઈ વાત સાચી, તાકવાય નહીં આયા.
તો પાસે તાકવા તો આવવું પડે, દર્શન કરવા તો આવવું પડે કે.
ઈ વાત સાચી તમારી. આજ ફોન કરીને બોલાવો.
ફોન કરજો તો.
એ સોનાનો ગરબો મારો સોનાનો ગરબો. એટલે આ તારી આ ચાર દાડાથી ગરબે રમવા આવું પણ કોઈ જોવાય મળતું નહીં. જેટલી ઈચ્છા થાય ગરબે રમવાની પણ કોઈ આવતું જ નહીં. ચાર દાડાથી હું રહ્યો ને આઈ આઈને પાછો ઘેર જતો રહું. આજ તો વહેલા આવ્યા છું, આજ તો કોઈ ના આવ્યું હોય તો જુઓ. હા, આજ તો આય જોરબા,
એટલે આવો રા વિશાલભાઈ.
તમે ક્યાં રહો છો શિખર? જોવાય મળતા નહીં, આયોજન કરીને ગાયબ થઈ ગયા તમે તો.
અલ્યા હું ચોય ગાયબ નહીં ગયો, હું તો રોજ મંદિરે આવું છું.
તાણી શિખર આવો છો, હું આવું તાન તો કોઈ હોતું નહીં હોય કારણ તમે ક્યાંથી આવતા હશો?
અલ્યા હું તો રોજ આવું છું, આઠ થી સાડા અગિયાર રોજ આવીને બેહું છું, પણ તમે દેખાતા નહીં.
તમને મારા પર વિશ્વાસ નહીં થતો એમ ને?
વિશ્વાસ નહીં જ ને તો.
એમ નહીં, હું તમારા ગળાની સોગન ખાઉં તો તમારો વિશ્વાસ થઈ જાય કે હું રોજ આવું છું?
પણ એટલે મારા ઘરાને સોગન શું કરવા ખો? તમારા ઘરાને સોગન ખો કે?
એમની તમે માનતા નહીં. તમે ના વિશ્વાસ હોય તો એક શરત મારો, જો હું હોય રોજ આવતો હોય તો મારે જે ફાળો આલવાનો છે ને એ તમારે ભોગવવાનો. બોલો, મંજૂર છે?
અલા જેને શરત મારવા કે ઈસી કરું.
શરત મારવા કે છે, પછી હારી ના જોઈ શરત પાછા હો રાખજો.
હા હા, શરત મારી હેડો.
હા, તમે કેટલા વાગે આવો?
હું આઠ થી સાડા અગિયાર.
સાડા અગિયાર આવે એમ ને?
હા,
સાડા અગિયારે જતા રહેતા હશો પણ.
તો જતા જ રન.
એવું એમ?
હા, અલ્યા મૂર્ખા, બાર વાગે આવે કોઈ?
તો હું બાર વાગે આવું.
બાર વાગે કોઈ?
હું તો આવું રોજ બાર વાગે આવું છું, ત્રણ દાડા ચાર દાડાથી આવું છું. અને હે ને તમે કોઈ જોવા જ નહીં મળતા.
અલ્યા પણ મૂર્ખા, બાર વાગે તો બધા ઘરે જ હોય.
એવું છે?
તો શું?
પણ હું તો કીધું રમતા હશી મોડા સુધી.
અલ્યા હવે કોઈ મોડા ઉજે નહીં રમતું.
એવું છે?
તમારે વહેલા આવો તો મોડા સુધી રમે કે વહેલા બહુ પડે.
સારું, એ બધી વાતો તો બરોબર છે, તમે કીધું એ પ્રમાણે બરોબર. તમે મને ટાઈમનું કોઈ કીધું નહીં. હું મારે બાર વાગે આવું છું અને મેં જે શરત મારી તમને કે મારો ફાળો તમારે હવે આલવાનો, એ હું શરત જીતી જાઉં, તમે પાંચસો રૂપિયા આલી દેજો, બરોબર ને?
મારું મૂડ મારી નાખ્યું.
અલ્યા શું તમારું મૂડ?
મારે રમવાનું કેવું મૂડ હતું ઘરેથી, જોરદાર યાર મૂડ હતું.
એમ
અલ્યા તમે
તમે
નહીં,
મૂડનું છોડો કે હાલ આ લેવા દેવા વગર હલવાનો શરત હારી ગયો તો શું?
તો શું ચમ ચમ હલવાનો શરત હારી ગયા? અમે નતા કહેતા નહીં મારે શરત મારવી.
આ તો મૂર્ખો છે, શેક નહીં આ મૂર્ખો.
મને એવું લાગે મૂર્ખા જેવું જ લાગે છે.
એ મૂર્ખો મૂર્ખો ના કરો, દોત પાડી દેવો પા.
અલ્યા એ પણ આવું ના હોય. ટાઈમ ટાઈમ તો તમારે જોવો પડે ને. ટાઈમ તો વહેલા.
શાંતિથી વાત કરો.
એમ નહીં, તમે મને ટાઈમનું કીધેલું હે. હું તો મારે એક ઊંઘ લઈને આવું છું બાર વાગે.
મારું મૂડ મરી ગયું
અલ્યા અમારે ચેણે મૂડ ભરી ગયું પાહુ.
તો શું? મારે તો એટલું રમવાનું મૂડ હતું ને, મને તો બેસી જવા દો ને હોય
હવે એ તો મૂડ વગરના સી જ.
એમ નહીં કહેતો, પણ હવે તમે આયા છો તો બેસી ગયો.
કોને મૂડ મારી પડ્યું.
ઉભા રહો, ઉભા રહો, પેલા હું દર્શન કરીને આવું.
દર્શન કરીને બેહો. આજ વહેલા આયા પા એટલે જોવા મળ્યા.
પછી ઈશ્વરલાલ છે બૂમ પડાવી હતી.
ઈશ્વરલાલ તો ગમે તેવી જગ્યાએ બૂમ પડાવી હતી.
વાત સાચી, કલાકાર મોટા પાયે છે તો.
હા, એ તો ખાલી ટેલર હતું, પિક્ચર તો હજી કણ બાકી છે. હમણાં હડો કેવો, ઈ તો ઈ તો ખાલી એમનેમ ગાતા હતા તોય કેવી બૂમ પડાવડાવી હતી.
વાત સાચી, જબર બૂમ પડાવી હતી.
અને આજ તો માયક છે, કેવી બૂમ પડાવડાવી છે.
આજ તો જબર રમવાનો મરખ આવશે.
હરખ તો આખો અલગ જ છે આજ તો. ખાલી જો હું ચેવો તૈયાર થઈને આવ્યો છું.
ઓય, અમે તૈયાર થઈને આવ્યા છે, આજ તો જબર રમવું છે. એ દાડા રમ્યા હતા ને એનાથી જબર રમવું છે આજ તો.
આપણે બે ભાઈબંધ હતા, ભાઈબંધ રહેવાનું છે, પણ એવી બૂમ પડાવડાવવાની આપણે બેન હોવા જ બધા તાકવા જોવી.
વાત સાચી, આપણે બે બધાથી અલગ જ રમશે. શું કેવું?
હા, આપણે બે જણા રમાય એટલે કોઈ આપણા સામેથી નજર કોઈની હટવી જ ના જોવે.
વાત સાચી, આપણે આજ બે બે જણ બૂમ પડાવી છે.
હા, બીજા બધા આઈને બેઠા હશી, આપણે બેના પોકા હેડો તાણી.
હા, રોડે પોકો. આવો છે, દર્શન કરી લો.
જય માતાજી.
એ મા, જણાય
હા હા,
આવ
શું કહો ભાઈઓ?
અરે આવો રા બંધભાઈ,
જોરાય
બંધ આવો.
વિશાલભાઈ,
આવરા
ચાર દાડે દેખાણા.
એટલે કોણ કે ચાર દાડે? અમે તો બે ભાઈઓ રોજ આવે છે.
તમે જ નહીં દેખાયા અમન.
એ બધી વાત છોડો, પણ તમારે કલાકાર ચો હે?
કલાકાર આયા નહીં?
કલાકાર નહીં આવતા ભાઈ.
એ કલાકાર રસ્તામાં જશે, આવતા જશે. હમણાં ફોન કરો.
શું રસ્તામાં ફોન કર્યો તો તમે?
કાલે નથી આયા અમુલભાઈ.
ફોન નહીં કર્યો, એ તો આવી જાય ટાઈમ સર.
એ હવે ફોન કરો, અમે કીધું ઈકન જઈને ફોન કરો કીધું અમે.
જો આવી કે નહીં આવતા જ જુઓ,
હવે તો કોઈ નહીં ફોન કરો તો મેં તો ફોન કરી લઉં,
તમે પૂછી લેજો ફોન ફોન કરીને.
ફોન કરીને પૂછી લો ને.
પૂછી લઉં ઉપર ફોન કરો તો વળી ફોન કરવામાં શું છે? શાંતિ રાખો થોડી વાર. હલો, હા હા, ડીજે કેટલું જોર છે બાકી કોઈ અપડાતું જ નહીં. હલો, હા ઈશ્વરલાલ, ચમ આયા નહીં આજ? એવું છે એમ? પ્રોગ્રામ ચોકણ? ઓહો, એવું છે એમ? તો કાલે તો ફાઇનલ આવવું જ પડશે હો. એ હોડો, ઈશ્વરલાલ તો પોલીસ લાઈનમાં બૂમ પડાઈ રહ્યા છે.
અલા એકદમ બૂમ પડાવી તો ઓય અમાર બૂમ નહીં
એ
તો અમે આ કેટલા હરખમાં આયા નાચવા હારું.
પાડવાની. આ જરાકમાં છે
મને તો એટલો મૂડ હતો ને જોરદાર આજ રમવાનો ગરબા.
અને પોલીસ રાજમાં બૂમ પડાવી છે ખરા, પણ ઓય ઓય તો આવતા જ નહીં બૂમ પડાવવા.
પેલા નોરતે આયા હતા,
એટલે ઓય આપણે નવ દાડા નવરાત્રીમાં ગરબા રમવા માટે ગાવા માટે બોલાયા હતા, એનું શું?
બોલાયા હતા, એટલે કે આપણે એને પૈસા આલ્યા હતા.
પૈસા તો તમે કહેતા હતા કે હું બધું કર્યો.
એ તો ખાલી મારા ભાઈબંધ હતા ને, એટલે હવે માતાજીએ ગઈ અને એને સેવાનો લાભ આલવા માટે આયા હતા એક દાડા પૂરતા.
હા
અને હવે એને નવરાત્રી મહિના કલાકારો બુકિંગ ના કરીને બીજે ના કમાય તો ભાઈ એ તો રખડી પડી બાર મહિના.
બસ
બાર મહિના એને ખાલી નવ દાડા કમાવાના આવે છે.
અને વાત સાચી છે વિશાલભાઈ, કોઈ કલાકાર મફત ના આવે,
આ તો આપણે હોય
એવું છે.
એના પૈસા તો લે જ થોડા ઘણા.
તો આપણે હોય શું કરવાનું હવે?
હા
એ તો કહો કે મારા ભાઈબંધ હતા તે એક દાડો આયા, અને તોય હજી કણ હું કહું છું કે એક નોરતું હજી કણ હું લાયો.
મોટું થઈ જાવ તું હોય.
હવે મારા છે આપણે બોલાવા જતા જે મોટી મોટી વાતો કરતા હતા કે હું તો બધું કમ્પ્લીટ કર્યો, નવે નવ દાડા લાવવાનો વિચાર હતો, હું તો કીધું આવશી, પણ કેવું ખેંચ્યું આપણા હમી.
હા આવશે. અને આપણે પૈસા નતું કીધું, આ તો કે હું લાવશું એટલે આવી જાય.
તો તો શું
તો અમારે હવે શું કરવાનું? નવ નોરતા
નવ નોરતા વળી આપણે ટેપ ઉપર રમશે, બીજું શું?
અમારે તો કેવું વિચાર્યું તો અમે કલાકારનું વિચાર.
અમે તો દેશી કલાકાર આમ ગરબે રમવાનો ઢોલ ઉપર
તમે તમે દેશી કલાકારનું વિચાર્યું, પણ એની ફી પચાસ હજાર રૂપિયા છે. પણ આ તો ખાલી એક કહો કે ભાઈબંધની ખાતર આયા હતા. તમે જો કોઈના એકણ મફત મજૂરી જો તો
ના
અલ્યા પણ પૈસા તો અમે હાલ દો, પણ હવે બુકિંગ કેવી રીતે કરવું?
પછી
હા
જોરાય
હવે આવો કલાકાર દેશી અમારે ગોતવા હવે ચાન જવાનું? હવે નવરાત્રી
તમે
લાલ આવી કે ના આવી, મારે તો મૂડ એટલું છે, રમવું જ છે એકલાને જ.
અને હું શું કહું છું રે, તમે ઘરે ઘરે ફાળો ઉઘરાવતા, કેટલો ફાળો ઉઘરાયો?
તો કોઈ નહીં.
ફાળાનો મેલો, ઈશ્વરલાલ આવે કે ના આવે, આપણે બધા ભાઈઓ રમવાનું ચાલુ કરો અને મો ગાયો.
અલા આપણે આ જણે કલાકાર જ છે ને દેશી.
ઓવે, આમ તો ગીત ગાવે તો સારું છે યાર ગરબા.
તો આપણે લાઈનમાં લાગી જાઓ એમાં શી વળી.
તમે ગાવાનું ચાલુ કરો, અમે ચેડે નાચશે.
હવે શિકાર હવે ચેવું ગાય છે?
વાત સાચી.
ગમે તેવું ગાય, હેડો હવે રમવું તો પડશે જ.
હું કદી ગાતે હોભળ્યો નહીં.
તમે સારું ગાજો હો બા.
જોરદાર ગાવું યાર, શું?
બૂમ પડાવો.
બૂમ પડાવો.
કોઈ વાંધો નહીં, હેડો જેણે ગો તાણી.
ઈશ્વરલાલે યાદ કરવા જેવી
લાગો હેડો કર, જેણે.
હા,
કે મેં કલાકાર છું ઈશ્વરલાલ જેવો.
જેણે, હાલો લાઈનમાં લાગી જોડો.
પનભા, આ જેણે પહેલી વાર ગા ઉભા કર્યા ને કેવું ગોય છે આપણે શી ખબર?
હા.
એક બે લીટીઓ ગવરાઈને તો ચેક કરો કેવું ગોય છે.
અલા જેણે એક બે લીટી ગઈને તો હવડાવો લે અમન.
હા ગઈ દઉં તો એમાં શી વળી, ગઈ નાખો.
ગઈ નાખો.
એ રસિયો
અલા જાણે
બરાબર, જેણે.
હા
તમારે ગળું સોટી ગયા આવરી ગા હતો.
એમ
હા હા, માયક લાવું હું.
માઇક લાવજો વિશાલભાઈ તમે. આપણે માઇક છે એમ શું માઇક તો છે જ ને, આપણે કલાકાર હારું લાવી
સેમ આઈ ગઈ દેશો.
હલો.
હલો.
રસિયો રૂપાળો રંગ રેલિયો ગાવ માર ગમતો નહીં.
એ જેણે
એ અલા મૂર્ખા, પેલા ગણપતિ નું ગીત હોય, તું ડાયરેક્ટ રસિયો રૂપાળો ચો ગાય છે?
આ લાઈન મેલ લીધો લે, રસોઈ રૂપાળો
ગણપતિ નું હોય
પેલા ગણપતિ નું ગીત ગા.
રંગ મેલે.
તો આ ગણપતિ ગાય.
હા,
ગણપતિ આયો બાપા રીધિ સીધી લાયો, ગજાનન આયો બાપા રીધિ સીધી લાયો.
આ બનભા, આ મૂર્ખાન ગાતે જ નહીં આવતું, માઇક લઈ લેવું પડશે.
લઈ લો માઇક.
લાઈ લે, તને ગાતે આવડતું નહીં. ગણપતિ નું ગીત ચીવી ના કરે ખબર નહીં પડતી.
તમે જેણે જેડે લાઈનમાં લાગી જો.
કેળા લાઈનમાં લાગો,
હા, તમે બે ગો તાણે, અમે બધા.
અમે બધા દેખે તમે કેવું ગો છો.
તમે બે ગો હતા હો, ચેવો ગો અમે જોવા.
આટલે બધા ઉભા રહો.
હા,
હવે હું ગણપતિ નું ગીત ગાવાનું ચાલુ કરું.
હા
હલો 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 બનભા, આપણે બધા ભેગા થઈને ગઈ લે.
તમે ગઈ લો.
હે પ્રથમ ગણપતિ નું ગણપતિ નું ગણપતિ નું, હે પ્રથમ ગણપતિ નું નામ તમે લેજો રે, પછી અંબા અંબા એમ કેજો રે. બોલો અંબે માત કી જય. હલો, હવે હું ગરબો ચાલુ કરું. રેડી?
Ready ready ready.
હો સૈયર મોરી રે, હો સૈયર મોરી, એ માતો પાવાની રે પટરાણી ભવાની માં કાળ કરેલો, હે માતો પાવાની રે પટરાણી ભવાની માં
હે ગુલાબના ગોટા જેવા
મૂર્ખા, તને નથી આવડતું. લે, તને આવડતું નથી.
લે જેને આમ કરો, રમવા નથી
અલ્યા અલ્યા એ જેણે શું યાર આવું કરો?
શું અલ્યા પણ શું ગીત ગો છો તમે?
વસંતભાઈ જબર ગાળા લ્યા.
અલગ અલગ એક લીટી પૂરી કરતા નહીં.
શું ગાતા હતા યાર, અલગ અલગ.
હલો હલો,
કોઈ નહીં તાણી, તમે ગો હવે.
વિશાલભાઈ ગાજો તમે એક સારું ગીત.
વિશાલભાઈ ગાજે, એક ગાતા જ નથી આવડતું મૂર્ખાને.
મને ના, તમે પેલા ગઈ લો, પછી હું ગાય ગીત.
મૂર્ખા, ગાવું હોય તો આગળ તો આય પેલા.
જેને આપણે સારું ગીત ગાજો બા,
હા, હવે એમ કોઈ જેમ ગો ગીત.
ગમે તે તમે.
ગુલાબના ગોટ જેવા માં મા મને દર્શન દો, હે ઓ ગુલાબનો ગોટો, એવો અંબે માનો ફોટો, ફોટાને નમન કરું, મા મને દર્શન દો.
અલા લાવજો જાણે હું કહું. અલ્યા ઇન્ડિયા ફરવા ટ્રેન જોવે, વિદેશ ફરવા વિમાન જોવે, ઓભળ મારી માળી રે બીજા નહીં તારું વેણ જોવે.
એ જોરિયા ઓય લાવજે લે, તું ટ્રેન ને બ્રેન કરે રહ્યો ઓય તો પ્લેન ઉડાવ, ગરબા રમવા આયો શું કરે તું?
અલ્યા ગીત તો ગાઉં છું હારું.
અલ્યા ચીડે જો ચીડે બધા.
હડો આગળ લે, મન ગાવાડે લે હવે.
આ મૂર્ખા મૂર્ખા ભરેલા છે.
બનપા, બૂમ પડાઈ દો બૂમ.
મૂર્ખાને આવડતું જ નતું.
સારું. એ જીજે આઠ નો હાવજ કેવાય, એ મારા વસંતભાઈ ની
અલ્યા
અલ્યા એ
વાતો
વાહ બનપા વાહ.
ગરબા ગો, ગરબા ગરબા
આ ગરબા ગાવા
અલા બાબા, ગાવા તો દે પૂરું.
ગાવાના હોય.
ગવાયો છે તો પછી આવું તો ગરબા
આવું છો ગાવા આયા તમે? આવું ચાલે?
અલ્યા
ગાવાના હોય,
હા,
વિશાલભાઈ તમે ગરબો ગો હારો એક.
નવરાત્રીમાં શું ગરબા ગાવાના હોય?
હું ગરબો ગાઉં.
ગરબો ગાવાડો વિશાલભાઈ, હેડો.
ગોહડો તાણ
હલો હલો, એટલે અવાજ બરોબર નહીં આવતો. હલો, હા હવે બરોબર. હલો, અને કયું ગીત ગાઉં તમે મને કહો તારી?
તમારી ફરમાઈશ હોય
પણ મને ગીત તમે કોઈ એવું કહું હું
રેગડ વેણવાજી તી.
એવું ના આવડે, એટલે એવું કેમ કેમ ગવાય? એવું મને નહીં આવડતું. તમે બીજું કોક સારું ગીત
અલા કોક તમે હારું ગીત ગો ને, હું શું કહું ઓયન કરતે હારું ગીત ગો.
કી ગાઉં? પેલું કહું, એટલે પેલું શું કે હું તો આવતો હતો.
હા તો હીરું ગો, પણ ઓયન ખબર પડી ગઈ તમે કલાકાર.
હલો, હવે હું ગાઉં છું હો. એ હું તો આવતો તો આવતો તો જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, હું તો આવતો તો આવતો તો જેણા જેણા ઘૂઘરા વાગતા
અલા એ વિશાલભાઈ, મજા નહીં આવતી.
કેમ?
હવે આ ગીતો હારા નહીં ગાતા.
ઓય ઓય, બધાનો અવાજ કાગડા જેવો જ છે.
ઓલા એક વાર હું ગયેલો.
ના તો તમે કહો.
એ
એ આ કલાકાર હારો ગાવાડો.
ભારો ને ભાઈ, ભારો ને.
ઉભા રહો, ઉભા રહો.
ના, આ તો મોર જેવું ગાય.
આ કલાકાર થોડો હારો ગાવાડો.
એ મરતો થોડો પીધો ને.
આટલે ઉભા રહો તમે. અલ્યા એ મૂર્ખા,
અલા એ જેણે
એ મૂર્ખા, ટેપ
આવું ના ગવાય,
અવાજ આસ્તે કરો, બંધ કરજો તમે.
ચાલુ કરો.
આવું ના ગવાય, માતાજીનો તહેવાર છે.
હવે આયોજક હું છું, હું કેવું એમ થાય.
શું કેવું એ કહો?
શું કેવું વિશાલભાઈ?
હા બરોબર છે. આ કે ને એમ થાય, આપણે હીરા કે ને એમ ગીત વાગશી હોય કામ.
આપણે ટેપ ઉપર રમાવતો.
આપણે જે સ્પીકર ગોઠવીએ ને
હા,
હા, એના ઉપર
એના ઉપર ચાલુ કરો. કેમ કે હા, કેમ કે આપણા
માયકમાં
જોરદાર મૂડ આવી ગયું તો રમવાનું યાર.
આપણા બધાનો અવાજ તો કાગડા જેવો છે અને આરે ગીતે જેવા કોઈ છે બા.
તો ગાતે આવડતું નહીં. હું કેવું ગાયું અસલ?
હા તો આપણે હડો માઇક ચાલુ કરો.
હવે આપણે ડાયરેક્ટ ચાલુ કર.
ડાયરેક્ટ ચાલુ કરો. એવું મૂડ આવી ગયું તો જોરદાર.
અલ્યા બનભા, આ મારો અર્થ જેને ગોઠે એમ નહીં. આપણે બે જણા ઊંધો નાખાડો, બે જણા ભેગા થઈ.
હેડો નાખો.
હવ
પડ્યા પડ્યા.
અલ્યા મારે ઓળખે અને તો આપણે બે જણા ઊંધા નાશા. હવે મને પાડા ગમે તે કરીને પાડવો તો પડશે જ. હડો.
પાડવો પડશે, હેડો.
અરે બીજામાં આવા કચરાઈને રમી
ઠીક એટલે ગોડા થઈ જાય છે, પડ્યા એટલે રમ નહીં કરતા.
શીખર આપણે ચેતીને રહેવું પડશે.
હવે આપણે સાચી સાચી રમા તો પીઠા રમા આપણે ઘણે ના રમા.
પેલા બંને પાડવો પડશે, બંને મને પાડવાની કોશિશ કરો.
હા એવું છે તો પાળા આપણે પાડી દે.
ચાલ ભાઈ, અરે હવે ફાલે છે.
બોલો બોલો.
અરે
ઓ મારા છે બાપડા ધ્યાન પાડી આપણે પાડી એમ કરી છે.
હવે આર્યું આયોજન આટલે રોકવું પડશે, આટલે બંધ કરો આવો ગરબા.
હવ હવે હવે કાલ રમશે.
કાલ રમશે, તમે ટેપ બંધ કરાવો.
હા હું કરું બંધ.
એ ઉભા રહો હવે, એ ઉભા રહો હવે બધા.
શું લે ચમ બંધ કરાવરાયું?
હવે હવે આપણે કાલ રમશું, આજે હવે ગરબા બંધ કરવા પડશે.
ચમ
ચમ આટલા વહેલા લે?
હા તો હવે પટી ગયું, હવે બધા ફાલે છે.
બાર વાગી ગયા,
હવે તમે
માં તો એવી મજા આવી હતી ને જોરદાર.
હા આજ તો ગરબે રમવાની બહુ મજા આવી છે.
બધાને મજા આવી ગઈ ને ગરબે રમવાની?
મજા આવી ગઈ.
આનંદ આવી ગયો એકદમ.
એવું આપણે કાલે આયોજન કર્યું છે, એનું તમને હાલ નહીં કહું હું, એનું તમને કાલ કહેવું.
એવું છે એમ?
હા, અને આજ તમને બધાને ગરબે રમવાની મજા આવી?
હો, મજા આવી.
મજા આવી જાય તો ગરબે રમવાની.
હા તો એ વાત ઉપર લઈ લો વીરનું નામ તો થાશે લીલા લે.
વીરની હશે મેર તો થશે લીલા લેર.
આ મારો બનાસકોઠો આ.